આય કાકી, આય નાખજો કૃષ્ણ માથે, પાણી વહી જાય.
એટલે વહી જાય બધું કદડો. મોઢું બંધ કરી દે આખું. બસ, કાનમાં બધી નાખીને વહી ગયા.
આમ જો.
આને આને ખબર જ નથી.
આમ જો, આ રમી રમીને, આમ જો, આ આમ જો, આ બધું રમી રમી.
વેત દોર્યો ને વેત ઉડાડી દીધું. જાઓ કાકી, જાઓ જાઓ. એ જા જા કૃષ્ણ, જા.
આમ જો, આ આ આ.
ચંપલ પહેરીને જા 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 જા.
જો રમીનો, આમ જો જો જો, ચાલુ કર્યું, જો કર્યું ચાલુ, જો. કાંઈ નહીં, નથી રમવું આપણે, નથી રમવાનું, નાઈ લે હાલ.
હાલ આપણે ના ઓલું કરવું, હાલ.
પછી બા.
તો રહેવાનું છે તું કોઈ ફાળો કરવા જાય ને તો બધાય નાખશે પછી.
મને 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 મને.
લ્યો, લઈ લેવાનું, મજા લેવાની હોય એમાં. લઈ લઈને ક્યાં જાવ?
ઈ પૂકી જાય છો, આ પૂકી જાય છો.
આ તારી.
એ ઉપર ઉપર.
આ નાખી દે, નાખી દે, હમાય નાખી દે બસ.
આમ જો, આમ જો, ઉત્સવ ઉત્સવ ઉત્સવ, આમ જો.
અંગો કરો હરખી, આ પાણી નાખી ધીમે ધીમે.
એ ભલે બગડી ગયો કાકી.
કાકીને બગડે.
અલ્પેશભાઈ, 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 લે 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 લે, અરે યો.
એક આમ મેડિયા સડી ગયો.
રવિ, રવિ, એ રવિ, આ અહીંયા લે. પાણી નાખી દે માથે.
તો ઈ કૃષ્ણાએ ઝાલક મારી ને ઉપર, આમ જો ઉપર.
એ પાણી નાખી દે, ઉત્સવ એમ કરીને પાણી નાખી દે. હા, બસ. બિચારા છોકરાઓને હેરાન કરે. એ લાગી જાય અલ્પેશભાઈ. એ એ કૃષ્ણ, એ.
બસ હવે, બસ હો, હવે બસ.
એ નીચે નો ખબર પડે હવે, એ ધ્યાન નથી હવે. આમ વઈ જા, આમ વઈ જા, આમ વઈ જા, આમ વઈ જા. આ કાકી.
પગ કેવા બળે.
નાખો, નાખો દે, નાખો દે.
મન નહીં હો, મન નહીં. આમ જો, આ ફળિયા બળિયા, આમ જો, આમ જો, આ ભઈલો.
મન.
હાલો પ્લોટે, હાલો પ્લોટે, હાલો પ્લોટે, હાલો પ્લોટે.
છે જોજે આનું કઈ તું, આનું હું કર તું. આમ જોઈ લે, આમ જોઈ લે, જોઈ લે. આમ તો જો કિસના. અરે પણ આ બધા ગાંડા થઈ ગયા છે આ બધા.
બા વાટી કાપી નાખો, આ અંદર રે કાતર. હવે હાલો, હવે હાલો, બહુ નો હાલો. અમે કીધું તું પ્લોટ આવું નથી કર્યું તમારે ઘરમાં, જો. આવું નથી કર્યું.
આમ જો, આમ જો, આમ જો. આ ગાંડા થઈ ગયા બધા, ગાંડા થઈ ગયા, બીજું કઈ નથી. અરે પણ, અરે પણ.
હા, હાલો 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 હાલો, હવે હાલો હાલો.
નહીં નહીં.
થોડું નાખવું. મારે નથી યાર, એ બધું જૂનું થઈ ગયું.
સવારમાં મહેમાન આવ્યો ને અત્યારે આ બધા મહેમાન થઈ ગયા.
હાલો હાલો ભાઈ, હાલો હાલો હાલો.
આ ટાંકો લઈ લો ન્યા.
મારે અંદર ઉતરો ને જોઈએ, અંદર ઉતરો.
હવે હાલો ને બાબા, હવે આ હું
મારે બીજું જો હોય.
મને મારા હાથમાં થઈ ગયો. બસ હવે જો.
એ પ્લોટે વહી જાય, ચાલુ કરો એટલે.
500 રૂપિયા વસૂલ થઈ ગયા.
કેતી જ આવી છે એમ.
હું બતાવે? અરે ના, પછી કોઈ ઉડાડતો નહીં. ઓલો જેને ઉડાડે એટલે ઉડાડે.
હવે રમીને પ્લોટમાં નાવા જા.
આ કોથળીઓ ક્યાં જાય છે?
આય હવે નહીં હો.
એમ તમે આમ કરી નાખો, એમ થોડું હાલે લ્યો. એમ કરી નાખ. આ જયદીપભાઈ કલર નાખો, આ બધા લ્યો તો ઓલું કરી નાખે.
આય હવે નહીં હો.
એમ થોડું હાલે લ્યો.
કરી જાય.
એમ થોડું. આ ઊંચા મોટા બંધ કરી નાખો. કાંઈ હું એલા. કોને એને કે કરવાની કીધી હતી?
આ નહીં કેવું છે?
મોટર બંધ કરી દે.
બંધ કરી માં.
ના ના, એમ થોડું હાલે લ્યો, તો તમે આવું કર્યા રાખો.
હવે કામ છે અમારે.
અમારે કામ છે એમ નો હાલે, તમારે કામ છે એમ.
આય હવે બસ. હવે ગારે. હવે ગારે આવ્યા. હવે નહીં હો. હવે કઈક આ બાપુ
હવે ગારે આવ્યા, ગારે કલર પૂરો થઈ ગયો ને ગારે આવ્યા.
આમ તો કાકી દીકરો. આ છોકરાને કયો હવે નહીં હવે પેલા.
અમે કાંઈ ન કરીએ.
આમ જો હવે ગારે આવ્યા હો, ગારે. કોણ આવ્યું મારી પાસે? આ કેમ થોડોક જ હે?
ગારો નો હોય.
આ મારે નડાડાની મોજ હો.
મને ગારો લે, લે, ગારો
આમ જો, આમ જો, આમ જો, તાર આમ જો, આમ જો. ઉત્સવ. ઉત્સવ, એ ઉત્સવ. આમ જોઈ લે, આ ઝરણા હો. એ.
હાલો, ગારો ગારો ગારો. તમારે વાહો જો ફરી મૂકો. પાણી નાખો.
બસ ઉત્સવ.
ઝરણાની વાળ બધા કરો. આ વાળ રહી ગયા છે થોડા.
અરે અરે પણ, અરે પણ.
આ બસ હવે. આ બસ હવે.
અરે વાળ ચોખા થઈ ગયા, વાળ. અરે વાળ એકદમ ફર્સ્ટ ક્લાસ.
હાલ હવે ગારો કોઈ નાખતો નહીં.
આમ જો કલરથી રમી મોટરથી નાઈશું, મોટરના પાણીથી કાનમાં પાણી ભરી ગયો. સીધો ફુવારો આવ્યો ને તો.
હાથ બંધ કરી દે મમ્મી.
આમ જો, આ જો આ.
પપ્પા બંધ કરી દે ને.
ગારો નહીં ભાઈ.
આ પપ્પા, આ પપ્પા બંધ કરી દો, બંધ કરી દો.
પાણી કંકુ ઈ છે.
આમ જો આ, જો આ, જો આ. બધાને સવારમાં ધૂળેટી હોય ને અમારે બપોર પછી ધૂળેટી છે.
નાખવાનું ફાયરિંગ ચાલુ કરું ને ભાગવા મળે.
અહીંયા જો કલરથી રમાય ને પછી આ જો દિવાલો હવે ના જાય, કલર બેહી ગયો. અરે એ ઉત્સવ છે. હા, આ અમારા હાનની ધૂળેટી છે. પાછા ધૂળેટી રમીને પાછા મોટર ચાલુ કરીને નાયા. સારું હાલો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.